પ્રેસ ગોરખપુરની એક એપ્લિકેશન આવે છે અને એમની અંદર જુદા શાસ્ત્રો છે જે અથી ઇતિ સુધી આપવામાં આવેલા છે. મારી પાસે છે આમની અંદર મોબાઈલમાં આખું ભાગવત અઢારે અઢાર હજાર શ્લોક, બાર સ્કંદ, ત્રણસો ને પાંત્રીસ અધ્યાય આ મોબાઈલની અંદર. એટલું સરળ છે, સહજ છે કે આપણે કોઈ જગ્યાએ જતા હોય અને એમ લાગે કે ગોપી ગીતનો પાઠ કરવો છે, ભાગવતજીનું પુસ્તક કદાચ સાથે ન બિરાજતું હોય ને તો આના માધ્યમથી પણ કરી શકાય. મારી પાસે તો આમની અંદર બહુ ઝાઝા પુસ્તકો છે, લગભગ સવા બસો ઉપર પુસ્તક છે. એટલે હું હવે બહુ જનરલી પેલા જે પુસ્તકો હોય એ નથી વાંચતો, હું આ વાંચતો હોય એટલે મારી રીતે. પણ ઘણા લોકો પછી ગેરસમજ કરે કે શાસ્ત્રીજીને મોબાઈલમાં બહુ ઇન્ટરેસ્ટ પડે છે, હાથમાં મોબાઈલ જ હોય જઈએ હોય તઈ. પણ અહીંયા આવીને જોઈ તો જા, ભ્રમર ગીતનો પાઠ હાલે છે, ગોપી ગીતનો પાઠ હાલે છે, ભાગવતના મહાત્મ્યના છઠ્ઠા સ્કંદનો અધ્યાય છે એને હું વાંચું છું. આખી ભગવદ્ ગીતા, ષોડશ ગ્રંથ. કા હું કે ગેમ રમવા નવરા થઈ ગયા આપણને એમ કે મોબાઈલ લઈને બેઠા હોય ને ત્યારે, પણ ખરેખર જોતા હોય આપણે કે ગઈકાલે આ કથા લીધી તો આ શ્લોકોને કઈ રીતે જોવા હતી. ભાગવતની સાથે રમીએ પછી ગેમ રમવાની શું જરૂર હોય ભાઈ? ખાલી ડાઉનલોડ કરીને રાખો તો ખરા, ક્યારેક નજર પડશે ને તોય મજા આવશે. પાંચ પાંચ શ્લોક વાંચતા જાઓ, વધારે નહીં તો કાંઈ વાંધો નહીં. અરે દસમ સ્કંદના પંચ ગીત છે જે વેણુ ગીત, ભ્રમર ગીત, ગોપી ગીત, યુગલ ગીત, એમના પાંચ પાંચ શ્લોક વાંચો. પણ વાંચીએ ક્યાંથી અમે? ઇન્સ્ટા ને ફેસબુકમાંથી નવરા થાય તો વાંચીએ ને. પેલા એમ કહેતા ચાર પાંચ વસ્તુથી બચવું, કામ, ક્રોધ, લોભ, મોહ અને મદ, આ પાંચથી બચવું પેલા એમ કહેતા. અને હવે એમાં આજકાલ વધારો થયો છે, ચાર બીજા ભેળા છે, કામ, ક્રોધ, લોભ, મોહ અને મદ. પેલા એમ કહેતા પાંચથી બચજો, પણ એમાં ચાર વધારો થયો છે, ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટા અને યુટ્યુબ. હવે નવથી બચવાનું છે. પણ ઓલા પાંચમાંથી આપણે નવરા નહોતા થયા, એમાં નવ. એ રીલો તો બનાવવા વાળા બનાવ્યા કરે, રીલ મુફ્ત મેં મિલતી હે, ઠાકોરજીએ દિયેલા આપણા શ્વાસ છે ને મફતમાં મળતા નથી. આપણને સાતસો રૂપિયાનું મફત કરાવી દીધું, જે તમે કાર્ડ વાપરતા હોય. પેલા તો ઈ ફ્રી હતું, બધાને આપી દીધા, લ્યો ફ્રીમાં ફ્રીમાં, બધાય લઈ લીધા ને પછી ઉપડું ભાઈ. હવે ક્યાં મફત મળે છે? હે, કોણીએ ગોળ ચોંટાડી દીધો, ઉખડે જ નહીં કોઈ દી, ઉખડે નહીં, ખવાય નહીં, અને એના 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 ઓલામાંથી કવરેજમાંથી બહાર નીકળી ન શકે. કોણીનો ગોળ છે ને એ બહુ ખરાબ. હથેળીનો ન હોય તો હાલો ઘેર ગયું છે તો નહીં, એટલે જીવ સમજી જાય, છે જ નહીં એટલે ચલાવી લ્યો. પણ કોણીએ ચોટેલો હોય ને એટલે એ મહેનત કર્યા જ કરે, આમ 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 આમ, પણ આવે નહીં કોઈ દી એમ. પણ વારે વારે મન ન્યા જાય, ગોળ જો આયા છે, ગોળ આયા છે આયા, એ કોણીનો ગોળ કહેવાય. તમે આમ કરીને આમ કરો તોય ભેગું ન થાય, આમેય ન થાય. કોઈને ભાઈ હાથ બહુ મોટા છે ભેગું થઈ જાય એવું છે કોઈને? આજાન બાહુ છે કોઈ? એને આજાન બાહુ કહેવાય હો. જેના હાથ ગોઠણે પહોંચતા હોય ને એને આજાન બાહુ કહેવાય. કદાચ એને ભેગું થઈ જાય તો, બાકી આપણે તો કોણીનો ગોળ ખાવા જવાય નહીં, ખોટે ખોટી રક્તકું થઈ જાય. પછી કોઈ આપણને આયોડેક્સ ચોળી ન દે દરરોજ. મફતમાં તો બધું જ મળે, કઈ થોડું લેવા માટે હોય છે. બાજાર સે નિકલા હું લેકિન યાદ રખના કે મેં ખરીદદાર નહીં હું. એક શાયર કહે છે, બજારમાં હું નીકળ્યો એનો મતલબ એવો થોડો છે કે હું ખરીદદાર છું. બજારમાં બધું જ મળતું હોય, ઘરે લઈ આવો, લ્યો બધું. ઘરની અંદર શું રાખવું, કેટલું રાખવું, રાખવું કે ન રાખવું એનો વિવેક હોવો જોઈએ. મફતમાં તો બધું મળે, મફતમાં મળે એ બધું કઈ કલ્યાણકારક નથી હોતું. મફતમાં મળતું એ કૃષ્ણ નામ જ કલ્યાણકારક છે, બાકી બધું તો આપણું લઈ જાય છે. એટલે એનો ટેકનોલોજીનો સદુપયોગ હોય, લેકિન હમારે વિવેક પે આધાર રખતા હૈ, ડિપેન્ડ કરતા હૈ કે હમ ક્યા ઉપયોગ કરતા હૈ. એટલે પેલા પાંચ થી બચવાની વાત.